મારી બંદૂક આલજે.
બંદૂક કાઢો, બંદૂક કાઢો,
લો લોકી લોકી.
માર લોકેટ આલજે ખાલી.
બંદૂક કાઢો.
લે લોકી
એમાં ધોળાવો તાર ધોળાવો ખાલી.
એ ઉભા રહો તા.
એમાં ધોળાવો.
શું ભત્રીજા તું કઈ પકડી રાખ ખાલી તું જો.
બીજું બધું હા આપડો.
તો ગયેલા દેખાતા નહીં યાર તો. આ કોક આયો,
અને હોન લોકેટ મારતા હોય ના ખાલી.
આયો જો ખાલી.
એ હોય ના તું
અલે હવે તો આ રહી ગયું. આવું ચાલે આવું.
એ તમારા બા સસુરિયા જ કરતા હતા. આ બાજુ આ બાજુ
હા બંગાળ લેવા આયો આયો કાકા આયો.
મેકા મેકા
બીજું બારો. લોકી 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 બીજું બા.
રોકેટ રોકેટ રાખો ના ગોડા રોકેટ ભાઈ.
આડી ગોડે લોકી.
આયુ આયુ જોયું જોયું ખાલી જોયું.
વાહ મારા જાણે.
આપા ચપ્પલ ગાડી રાખજો લે, ઓલવી જાય ફટ દઈ. હા હું જોઈ હું.
હા હા આ આયો.
એ સસુરિયું થઈ ગયું, સસુરિયું સસુરિયું.
સસુરી થઈ ગયું. કોઈ સસુરિયા બોલતા હતા.
ઓ ઓ
ઓય આગળ ઉભા રે, એ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
ઓહો ઓહો
એ એ તમે પૈસા જો યાર.
આ બતાવો આ ભાઈ,
એ પૈસા જો.
हमको डर नहीं लगता, हमको लगता है.
ફોડી ગયા ગપ્પા ફોડી ગયા તો.
અરે આ તો આ તો હું છે, આવું છે.
કાકા તો યાર આપણે મકાય યાર ના ચાલે. આપણે મગવા યાર.
ના ના અન્ય ઉભા રહો ભાઈ, આ અન્ય ઉભા રહો ઉભા રહો.
મારું રોકેટ.
કાકા જો, કાકા જો તમે હું તો આવું.
હળી ખાલી હળી નાખી હળી.
હલો, ઉભા રહો, ઉભા રહો.
મારા બાએ કદી એવા ફોડે હી? ચપ્પલે ચપ્પલે મારું.
મને બીક લાગે છે.
આ ઓલાઈ ગયો તમારા બાએ નહીં ફોડ્યો કદી એવો ઠેઠો.
આ બાજુ બધા બાજુ તો શિક્ષણ મારું આ બાજુ. એટલે જેણું આ બાજુ આવજો લે.
અરે આ તો આ હા હા ઓલાઈ ગયું.
આવું છે.
ઓ અવાજ અવાજ ગયું અવાજ ગયું.
ગોડા લોકી કાઢો.
ગોડું આવ્યું. લ્યો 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 લ્યો
લાગી લે ગોડું રોકેટ આલજો.
લો લો.
આ તો ભમાઈ દઉં.
લ્યો.
અરે આ તો દોરી હ.
આ કોક આવ્યું, કોક આવ્યું.
આ ઓલાઈ ગયું સસુરિયું.
આ લે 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 લે. તમારા બાએ એવું જવા દીધું કદી?
આ લ્યો, કોક આવ્યું. ચાલો, કોક આવ્યું. ફિશ ઉડ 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 ચાલ્યા.
બીજું કોક આવો.
લાઈટ ડબલ્યુ લાવજે તું આજ તો.
અલે બમ આટલી બાદ જાય હે.
આ બોલે. આ હા,
આ કોક આયું, કોક આયું.
એ કાળો ભાઈ તો વધુ આ દીવાતું જ નહીં.
બાંકો બાંકો.
પીવાઈ ગયા. હું કરવાનું કયો?
કોક આયું, કોક આયું, કોક આયું.
અરે આયો આયો.
આ માણસોની તો કરવાનું કયો?
હળગાવજો રાહુલબા.
લે લાઈટ
બા, અમારા રાહુલબા તો વાગી. રાહુલબા હળગાવજો.
આવો કે આવો, આવો કે આવો સસુરી.
દિવેટન નહીં રાહુલબા.
નાખી દેવાનું દિવેટ ના હોય તો.
એવું
લાવજે લે, એકે દાડે દિવાળી કરી નાખું અને એ.
લાવજો. લો રાહુલ, હળગાવજો.
પકડ
એવું
એટલે આવો કે અમી સાથે આવો. હું થયું?
પકડ, અરે પકડ, આ પકડ.
હા.
ગભરાઈ ગયા? મારા ભાઈના દાદાગીરી કરતા તમે. આવો આવો.
રાજા આખું દુનિયા ગાજી વકાય છે. રાહુલબા, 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 રાહુલબા હળગાવ કે રાહુલબા હળગાવ નહીં, નહીં હળગાવ. અલે હળગાવ. ઓ આયો.
આય સુર સુર્યું.
આ હરુભાન કાકો કહેતા.
જા ગોડા, જા ગોડા.
તારા ચાલ.
હા હા હા, હવે જિલ્લા જિલ્લા
હાય હાય. આવું છે આવું.
એ ઈવન જેવું ગોડું જતું આવ્યું હો બાઉ.
આખું લગાઈ દો આખું.
ઉભા રહો.
આ બોણા
આયુ આયુ આયુ. જા દે ભત્રીજા, જા દે.
કાકા ટેટો આવ્યો, કાકા ટેટો આવ્યો.
કોક આયું, કોક આયું, જણા કોક આયું.
અરે પેલો હળગાના વાળા ગયો.
અરે ઓયકળ એ ઓયકળ ઈકણ
ઈકણો
તો તો આલ્યો.
ઓ બાબા
આયો આયો આયો.
મજા આવી, મજા આવી, મજા આવી, બહુ મજા આવી. અલે બેટી અરે લાગી તું તું તો આમાં કરે.
કોક આયો, કોક આવે છે, કોક આયો. એ વાર હું હું
તો કાળિયા કાલ મુઢા ઉભો રે, ઉભો રે. પેલા રાહુલબા, રાહુલબા જોવા દે, રાહુલબા જે
રાહુલભાઈ જો તમે તમે
આખી દુનિયા પછી મોટા મારે છે.
કેચ
હોડ
કાળવા કેચ. એવું છે એવું.
આ જો ખાલી
લે રાહુલ કેચ.
લે બીજું
આ માની કરું કેચ.
રાહુલબા કોણે? એ રાહુલબા, એ રાહુલબા, એ રાહુલબા દોડો કરે. એ રાહુલબા દોડો.
એ ભરા આપણો ભાઈ એટલે ગમે તે ભરા લે, આપણો ભાઈ ગમે તે,
મારા પર ટેટો કોને નાખ્યો એમ કો પેલા?
એ કાળુબા વાગ્યું.
કોણ નાચ્યું લે, કોણ નાચ્યું?
એ અમારો ભાઈ છે ગમે તેવો વાઘ કહેવાય, વાઘ વાઘ.
ટેટો કોને નાખ્યો?
અમે નાખ્યા, અમે અમે નાખ્યા.
ઉભા હતા તમે નાખ્યા?
એ અભાર લે, અભારો એ રાહુલ અભાર, અમારી વાત કામ
કાળુબા, અલે ઉભા રે કાળુબા.
ભાઈ યાર, ભાઈ ભાઈ થઈને આવું કરો યાર.
યાર જો ચાલુ કર્યું ઈવને.
લે એવું આ ચલ કોણ અડે લે?
આ ચિયો ગોડો આયો,
લે મારા ભાઈને ચી અડ્યો? હું નડી રાહુલબા, રાહુલબા ચી અડ્યો કેજો ખાલી.
આયો ગોડો ગોડો.
આ દશે, આ દશે, આ દશે.
કોઈ અડ્યું નહીં યાર ટેટો.
અલે ખાલી બોલજો તમે, ખાલી
આઈ જો.
ના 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 ના, ઉભા રહો ઉભા રહો.
તમે ખાલી બોલજો ખાલી. હમણાં હાલ જ હમણાં આ રોકેટ ને બોકેટ હમણાં ફોડ દઉં મને મોઢામાં.
ના અભાર, ચૂપ ચૂપ બધા.
હવે ભાઈઓ ભેગા થઈને દિવાળી કરીએ આપણે.
હા
હા,
હળતા નહીં કરવાનું, હોમામાં નહીં કરવાનું.
હા મામા, હવે ભેગા થઈને દિવાળી કરો.
આટલા જ ફોડો બધા, ભોંગળે નાખવાના.
હવે આપણે બધા ભાઈઓ જ છીએ તો શું કરા, અલગ થઈને દિવાળી કરીએ?
હા હા, અને જે વિડીયો જોતા યુવાને કેવું મારતો કે બધા ભાઈઓ ભેગા થઈને જ દિવાળી
હા,
ભેગા થઈને જ દિવાળી કરવાની, અલગ થઈ નહીં.
કરજો. અને બધાને હેપી દિવાળી અમારા તરફથી, Raja Sadhi Digital ટીમ તરફથી બધાને હેપી દિવાળી.
અમારા તરફથી.
બધા ભાઈઓ ભેગા થઈને દિવાળી કરજો.
અને અંબાણી કરજો દિવાળી કરો તો.
હા, અને નાના છોકરાને ખાસ સાચવજો કે એમને વાગના કે કોઈ થાય ના નુકસાન.
ના, નાના છોકરા મોટા ટેટા હાલતા નહીં.
હા, અમે મોટા ડેટા નહીં આલવાના.
હા ભાઈ ટેણીઓ, તમે સમજીને ફોડજો. હવે રાહુલભા,
ઓવો.
હાથમાં નહીં ફોડવાના.
તાણ હવે ભેગા થઈને દિવાળી કરશું.
હા, ભેગા થઈને.
અને ચાઇના દિવસ તે સાવધાન.
હેડો તાણ. આ નાખો, આમ આગો નાખો, આગો
હેપી દિવાળી, હેપી
નાખો નાખો ભૈયો ભૈયો ભેગા રમ.
આગો નાખો, આગો.
દિવાળી, હેપી.
હેપી દિવાળી.
આપણી થેલી ક્યાં જઈ લે?
કોક પરી કોક પરી.
ભત્રીજા, આપણી થેલી લાવો. હવે આપણી થેલી લાવો.
એ મને હળગાવા લે.
તને નહીં હળગાવાનો, ટેટા હળગાવાના ઈ લે.
એ
અરે રાહુલ બા તો બીવાતા નહીં જો.
હેપી દિવાળી રાહુલભાઈ, હેપી દિવાળી, હેપી દિવાળી રાહુલભાઈ, હેપી દિવાળી ભાઈ
એ કોઠી થઈ ગઈ, કોઠી થઈ
હેપી દિવાળી, હેપી
ભાઈ.
ના રાહુલભા, એ રાહુલભા, આ
દિવાળી.
અરે ભાઈ ટેટા લાવો.
જુઓ રાહુલભા, એ રાહુલભા, આ નવું લાવ્યો જો. જો આ ચેવું નવું લાવ્યો ઉપર જે તમે હળગાવો.
હળગાવજો.
આ કોઠી લાવ્યો, હળો નાચી લઈએ થોડું.
હળગ બેટા, હળગ.
અરે આ તો યાર ટેટો જ હળગતો બીજું બાદ નકલી લાવ્યો લાગે.
આ ઉપર જઈ રહ્યો ને.
એ હાથમાં નહીં પકડવાનો, ના પાડીએ.
Happy
પેલા ડોક્ટરે ના
Happy
Diwali,
પાડીએ હાથમાં નહીં.
Diwali, happy Diwali, happy Diwali.
હા, નાચો નાચો.
ઉપર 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 ઉપર.
happy Diwali,
એ ભત્રીજા, આપણી થેલી જો ભત્રીજા.
અરે ભાઈ, તમારે શું હ? પેટી તો આલો ને, પેટી જ નહીં એમાં બાજુ તો.
કેટી લઈને આવતા હોય તો તમારા બાને કહેતા હોય તો પેટી આલી.
હા,
આ બાજુ જોડે ના રાખતા મન વાત થઈ જાય.
happy Diwali,
હા, હું બોલે
એ કોઠી કાળુબા
happy Diwali.
છેલ્લે હળગાવી ને લે. આરી લે, પેલું આ તો હળગે એવું નહીં પાવું. આ કોઠી
કોઠી, હેપી બર્થડે.
લે
લાવ, શું છે?
કઈ નહીં હળગાવું રાહુલબા.
હળગે.
અરે આ તો નાળગલે. તારા મંડળ આવ, તારા મંડળ, તારા મંડળ આવી શકો.
વાહ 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 રાહુલભા, વાહ વાહ.
હા કા જોઈ કે હળગી જો.
અરે તારા મંડળ છે, ઓને હળગાવું છે.
તાર આ કોથું લાય, આ કોથું.
કોઠા ઉપર મેલ, કોઠું આડું મેલ, કોઠું આડું મેલ,
એ હળગતું તેમ નહીં.
લો, મારા ડ્રોન કોક ચોરી ગયું, પણ ચિયો ચોર પાછો.
કોઠું આડું મેલું. ઉભા રહો, ઉભા રહો. બસ બસ, આગળ કરો.
ભાઈ ઓય
રાહુલભા, આપણામાં એક ચોર પાછો યાર. અમારા ડ્રોન કોક ચોરી ગયું, પેલા વિડીયો શૂટ કરવાના ડ્રોન.
તારું ટેટો.
રાહુલભા, એ રાહુલભા, રાહુલભા, વાત કહું, વાત કહું, વાત વાત કહું, વાત કહું.
બલ્લે બલ્લે.
એટલે ફોનમાં શું થયું?
હોભળાતું જ નહીં.
હા, હજુ
ફૂંક મારું, ફૂંક મારું.
બોલો હવે.
હું કહું
હા
અમાર ભાઈઓ આવા એ ડ્રોને ચોરી જો અમારો લાવી
અરે આવું ચાલે, આવું ચોથી લઈને આયા.
ચોરી યાર, ભત્રીજો બધા એવા.
હા, પણ ડ્રોન અમારા લઈ જઈએ
આ તો તને ટેટા નતા લાયા, થોડા જ લાયા તા. તો અમે તમે કીધું કે આવી જાઓ એટલે અમે લાયા તા થોડા જ.
એમ કોક તમે નેતી એમ કહી દો, મોટા વાળા નેતા જ છી તને.
તમે નતા યાર.
પણ આવું ચોરી
ચોરી તાર શું કરે તને?
કોણ ચોરી? પેલો કાળો મોટો ચોર હ, એ તો લાગે જ છે એવો.
કાળો મોઢા, કાળો કાગળો, કાળો
એને પેલો એનો ભત્રીજો બે બે ચોર જ છી. હેડો હેડો દિવાળી કરીએ.
માર રોકેટ લઈ ગયો.
હા વિજુબા, હા વિજુબા તો ફોર્મમાં આવી જો.
હેપી દિવાળી.
વિજુબા
આ માર રોકેટ લઈ ગયું કો.
એ શિયા ડ્રોન
જો ખાલી વિજુબા,
પોચ પોચ યાર. આ તો
આ જો બગડે વિજુબા તો યાર
એ વિજુભા જને પા ડ્રોન મેલ લીધા પા નામ ના પડતા પા મારું.
લઈ ગયા ઈ આપડા
મેં મેં આ લીધા ડબલ ટોળા કરી દીધા પા.
ડ્રોન, આપડા ચોરોના ઈ વિજુબા.
ઓ પા, આ તમારા કોની જેને લીધા એને કહેજો પા, તમે કાળું નામ ના પડતા પા.
લ્યો બીજી પીઓ.
ભાઈ પા રાહુલ બા, તમે મારા ભાઈ તને પા ચોરીનું ઓઢાડતા ના પા.
તમે યાર ચોરી ગયા હો.
અમે જોયો પેલા ડ્રોન ઉડ્યા ચોથી લાયા.
ચી ચોરી કરી આ તમા ચી ડ્રોન? એ ડ્રોન એ ડ્રોન કોને ઉડાડે?
હા
પેલા છોકરો ઉડાડે તમારો, હું નહીં ઉડાડે રાહુલ બા, નોમ ના પડતા આપણું બા.
તમે ઉડાડે યાર. એ ના યાર, ના યાર તમે.
હા રાહુલભા, ચોરી તો થઈ જ છે.
ખોટું પડશે પાવું, આ ખોટું પડશે પાવું દિવાળીના દાડે જ પાવું.
મારો લક્ષ્મી, મારે એને નાજી બોમ્બ જુઓ હવે,
નાજી ને દિવાળી દાડે ખોટું પડશે તમે પા. ભૈયા ભૈયા માં યાર ના કરતા પા, ટકા ફોડવો પડશે તમારે મને હાલ.
નાજી બોમ્બ જુઓ લાવજે. લે
આવું ચાલુ કરવું છે તો બોલો તમે.
મરચી જો તો મરચી
એ કોક આય, કોક બહાર આવ્યું.
એ તારી
એ મેળા મો દિવાળી મો
કાકા, હું ડિબેટ જ નહીં, ડિબેટ નાખેલો.
દિવેટ તો ત કાચી લઈને જઈએ જઈ, હજી આવી જ નહીં દિવેટ લેવા તો.
આ કે હારો
યાર
હા,
હું તો
હાથમાં પૂરજો લે.
હાથમાં ફોડું યાર.
હાલ ઉભો રે.
અલ્યા આ તો ડબલ, આ ત્રણ, આ ત્રણ ત્રણ.
કઈ ના તમે હળગાવો તો.
તઈ
પેલા મારો વારો, પેલા મારો વારો.
લે લે, લાઇટર લાઇટર લાઇટર.
ના અને નાતા ના જોતો, નાતા ના જોતો.
હા
હું ચકડી નહીં આલી.
હા, મને તો બહુ રીચાળા જેણે તમે હળગાવો, મેં હળગાવતા.
એટલે પણ તમારે લાઈટલ હ ઉભા, મને હાડી સળગાવ દો યાર.
આ પાવ નાખો આવું. આ હું છે આવું?
એટલે આ તો કેટલા ધડાકા બોલે.
પોચ પોચ એક જણાઈનો રાહુલબાનો.
આ રાહુલ બા ફૂટ્યા,
રાહુલબા ફૂટે નહીં લે, ટેટો
જાણે રહી ગયા,
આ રાહુલબા
ફૂટે યાર.
જાણે આવી, જાણે આવી.
ફૂટ્યા. એ
હજુ જણાય તો રહી ગયા.
પેલા કરા પેલા પેલા ફૂટે કર.
એ રાહુલબા ફૂટ્યા.
જોયું જોયું
જણાય ફૂટ્યા રાહુલ બા તો.
જય ફૂટ્યા.
હા, બળે બળે.
મારા વાઘનો બાલ પડી ગયો.
ઓમોય તો અલગ અલગ ધડાકા.
જોયું જોયું કેવું થયું? આ સેફટી રાખવી પડે આપડે. જવા દો આમ આગો, જવા દો રાહુલબા, આગો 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 જવા દો, આગો આગો.
રાહુલ
ઉડી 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 જતો રે બસ.
એટલે એવું ના કરાય.
અલે
માર તો પેલું લીધું તું એ ઉતરી ગયું, પાછું જવું પડશે. બોલો.
ઉતરી જ જા કે.
લે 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 લે,
એટલે જેને તો જેને તો આવું બોલો, જેને આવું ના ચાલે. છે બોલો તમે જેને.
લ્યો
જો જાને લે લે.
લ્યો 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 લ્યો
કાકા મને આવજો દેશી દારૂ.
એવું ના કરાય,
લ્યો લ્યો. આવું થાય પછી.
જુઓ ખાલી આ એક જ ધડાકો પડે, બે લખાઈ પા.
આવું થાય
તો લાયા વાટે રાહુલભાઈ યાર, એક ધડાકા વાળા.
થોડા બરોબર જ થોય.
આ તકલીફ હોય તકલીફ.
ચકલી તો હમણાં જ હાથમાં ફૂટી ગયો પાવ.
જો જો રાહુલભા,
હા
અલ્યા બોલ્યા કે તું એ મારા દમ દોલી. એ કોણ અલ્યા?
તા ભત્રીજો
હું દસ ધડાકા લાવ્યો.
હા હા હા, રાહુલભા ગાજી જો.
એ એ ફ્રીજમાં પડ્યું બિયર વે ચાલુ બતાય આપી.
કોણ ચાચીના પિયર જાવ તાણા કેતા જા.
એ ભાઈ બધા બધા ખુલી જાય.
એવું હા, એવું હે ને ભત્રીજા, લાય ખાલી હવે. ભલે કોના જો પટ્ટી ના મરાવું તો જાણાય નહીં.
હેપી બર્થડે.
હવે હું હવે તું જો ભાઈ. હા કાકા, તા કાકો બધું કેતા.
કાકા તો હળેલો રોકે કાળો યાર.
લે ગોદા જાણા ગોદા.
લે લે,
લઈ લો લઈ લો.
હવે તો જો, હવે તું જો. જો ભગત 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 બંધા તાર કાક હેપી દિવાળી.
બંધ થા. હેપી દિવાળી, હેપી દિવાળી.
આ જો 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 જો,
જણા ગોદા જણા ગોદા.
અરે આમે અમે તો બહુ બોલતો આજો ને બધા મામા
એ બચાવો એ કાકા
મને
હું વાજુ હું વાજુ મને
વાગ્યું.
બસ બસ
નહીં બોલું નહીં બોલું.
જતો રે જતો રે.
એ કાકા.
બંધા બંધા કાકા બંધા વાળી કાકા બંધા.
કઈનું બોલતા નતા ને બીજું બા
તાણ ક્યારની વાતનું ભર તમે કોક
બહુ જુબા એમ કે તો કૂતરું
ક્યારની વાત તું?
પેલી દોડી વાળો રહો.
કરડવા આવી એમ કહેવાનું.
હા,
કઈ ના તો કે કૂતરું કરડવા આવી.
એટલે કૂતરું આવ્યું તું.
આચિયો ટેટા મારવા લે કૂતરા.
હેપી દિવાળી.
તું તારા બાની દિવાળી. હા, રાહુલ લાય રાહુલ બા
નવ લાખ. જો કેવું ફૂટો?
જબ્બર જબ્બર લાગે લે.
હા હા,
એ રાહુલ બા, ડોશી લે કપડો લાયા.
પૈસા જ નહીં.
હા ડોશી હોય હાથ નહીં નું.
હું લાવે ડોસી ઓલે કપડો.
આપણે દિવાળી જવા,
જો પેલો ડો બળ્યો.
આપણે દિવાળી જબ્બર મનાવી લે.
આ ડોહો વાઘ છે લ્યા.
હા,
આ તો બળદ ના.
પારકા પૈસા દિવાળી કરી અમે તો.
એવું ભત્રીજાને ટેટા ફોડ્યા કો તમે તો?
તાણ બત્રીસ ટેટા લાવ્યા તો બધા ફોડી નાખ્યા અમે તો.
અમાર તો ડોહો લાય તો
કોમ થઈ ગયું આપણે બે તો દિવાળી થઈ ગઈ.
મજા મજા.
તો
આજ બધા કહી દઈએ કે આવી આવી દિવાળી ભેગી કરજો તો મજા આવશે. મારી માની સોગંદ.
આ જો આ બા આ બાળા જુઓ, આ ગોડો નહીં યાર.
જો જો આ આ જોજો. એ વિજુ, એ વિજુ બા, happy Diwali.
Happy Diwali, happy Diwali, happy Diwali.
બધાને કહી દો કે આવીને આવી ભેગા થઈને જ દિવાળી કરજો તમે.
હા, ભેગા જ રહેજો.
એ વિજુ બાબુ
આવ
બરે બરે બરે.
એ જ્યો હા હા
ભલે જ્યાં જ્યાં
કયો તાવો દાસાળીઓ.
કાલ મુદ્દો જા દે વિજુ, એમાં કોઈ જા દે.
હેપી દિવાળી હેપી લડો હવે ઘેર.
બસ પતી ગયું, હા પતી ગયું. તારે ઘેર જવું હવે?
હવે
કોઈ કહેવું જ કહી દો આપણા જોવા વાળા વિડીયો.
આવી દિવાળી ના કરતા, નકર બળી જાહો.
હા
આ જો તમારા ગોડો જો, પેલો પેલો મારો ગોડો જોજો,
આ જોજો, આવું ના આવું કર.
ભત્રીજો છે મારો કે તમારે ભમાવું એને થોડી વાર
આ ગોડો જોજો ખાલી.
હેપી દિવાળી.
મારો જમે તાર જો.
આઈ જા તું તાવ, આઈ જા.
મને તો યાર બાર યાર બૈરામ.
નહીં, આપણો વિડીયો જે જોવી વન કહેવાનું કે આવી દિવાળી ના કરતા, પણ શાંતિથી હારી કરજો.
આ છોકરો નાચવજો પા.
હા, છોકરાને સાચવજો.
અલે
આ જોજો,
અયોધ્યા
હવે જોજો
આવું ને આવું કરી યાર.
આવું ને આવું કરી.
આ જોજો, રોકેટ ના રોકેટ આવી ઉપર.
કાકા, ચાઇના દિવેટ નું કહી દેજો બા.
હા,
ચાઇના દિવેટ આવે ખબર ટેટો.
ચાઇના ડિબેટ હવે અને હાથમાં ભૂલથી ના ફોડતા.
હોવે
આ બધું શું હોય યાર? આ બધું શું નાખી યાર?
એટલે તમારે એવું આ જુઓ, આ આ રહ્યું, આ જુઓ
એ તો મેં જ બાળી તું યાર.
તમે.
તાણે હું ટેટો નાખ્યો તો જો
એટલે હું તો પી ગયો તો એટલે ખબર નથી.
હા, ડબલ ધડાકા આયા તો દો મારે ફટાકી
હેપી દિવાળી.
હેપી દિવાળી. તમે મને ચુબાડ્યું જોજો.
તમારે આ યાર ચેવડું મોટું ફોડું પડી ગયું આ તો.
આ ડોશી બમાવાની ઈચ્છા ઘેર જઈ.
બરોબર તમને
તમે દાવ કર્યો મારો, પાછા રહીને પાવો.
અમાર નહીં ડાઘા પડે, અમે બળાઈએ.
પણ મજા આવી હો ભાઈઓ ભેગું દિવાળી કરવાની ખરેખર.
તાણ લડો હવે ઘેર નહીં જવું.
પેલા કોઈ દેખાતા કેમ નહીં યાર? જો
પેલા આગળ યાર, પેલા રહ્યા.
લે વિજુબા, એ વિજુબા, પેલો ભત્રીજો જોજો પિન્ટુ, અને
આ રહ્યો,
પેન્ટો આ બાજુ
પેલો ત્યાં ભાઈબંધ
આ રહ્યો ને
આ
આયો આયો આયો.
આયો.
કાળુબા,
તમાર વાળા ચો અહીં કે સરસુરીઓ ખોળવા રે હજી.
એ ભત્રીજા, લે કાળુબા,
છે, રાહુલ બોલાવી બદરી આપણ.
વફરતા નહીં હો તમે તો.
ખબર નહીં કોઈ તો
આ પેલા બે મહેમાન આવ્યા
અમે ભાઈ
દેખાતા નહીં.
હતા એવાને બોલાવો.
અમે ભાઈ વાટ જોતા હતા કે પેલા આવી પેલા આગળ ઊભા હતા.
આ રે બધું
કેટલા વધ્યા?
અમે ટેટા ફોડતા.
ઘેર જઈને ફોડજો, પણ હોમાં હોમું ના ફોડતા, નકર જુઓ આ તુત્તીઓ અમે તો આ પહેરણ્યા જુઓ કેવું કર્યું.
મને તો પગમ વાગ્યું.
બધું ફાડી છે, બાળી ફૂટ્યા.
મારા સાસુ બાર્યું
એ આનો અવાજ જુઓ. આ
હા, મારા હાથમાં ફૂટાય નોખા પાડો પેલા બીડી બોમ્બ,
મારા ભાઈ ફૂટ્યા.
બીડી, એટલે આ નવા આયા બીડી બોમ્બ
બીડી બોમ્બ નહીં આવતા
ફૂ ફૂં કઈ ફૂં કરી નાખી દેવાય.
પીવા વાળા તો આમ નશું નહીં.
પણ આ પીવા નહીં હો, હળગાઈ
પીવા નહીં આવવાના
ધુવાડા વાળા આવી.
નાખી દેવાના.
એવું પણ એમ નહીં, કોઈ કહેવું હોય તો કહી દો બીજું હોય
ધુવાડા વાળા, પોણી બુટો વાળા.
શું કહું કહું
કે આપડી તો હોમાં હોમાં કદી ફોડવા નહીં.
હોમાં કોઈ ફોડતા ના મિત્રો, અને આવું ના કરતા. આ તો ખાલી મનોરંજન માટે કર્યું તું.
હા, અને બધાને અમારા તરફથી happy Diwali, Raja Sadhi digital team તરફથી.
Happy Diwali.
ચડો ઘેર જઈએ ને હવે.
હવ.
હેડો.